કારેલીબાગ સ્વિમિંગ પૂલનું પાણી દુર્ગંધયુક્ત અને લીલું થતાં તરવૈયાઓ દ્વારા આજે હોબાળો મચાવ્યો હતો તથા યોગ્ય કાર્યવાહીની માંગણી કરી હતી. VADODARA શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત સ્વિમિંગ પુલમાં છેલ્લા કેટલાક દિવસથી ફિલ્ટરેશન પ્લાન્ટ બંધ રાખવામાં આવતો હોવાનો મામલો સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ ઘણા વખત જ્યારે ચાલે છે ત્યારે પણ તેની કામગીરી સિક્યુરિટી સ્ટાફને સોંપી દેવામાં આવે છે, જે માત્ર 10 મિનિટ ચલાવીને બંધ કરી દે છે. આ લાપરવાહીના લીધે સ્વિમિંગ પુલનું યોગ્ય રીતે મેન્ટેનન્સ થઈ શકતું નથી અને છેલ્લા કેટલાક દિવસોથી પાણીમાં ભયંકર દુર્ગંધ ફેલાઈ રહી છે. પાણી લીલા રંગનું બન્યું છે, જેના કારણે સ્વિમિંગ કરવા આવનાર લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. ગંદા પાણીના કારણે ત્વચા સંબંધિત રોગો થવાની પણ શક્યતાઓ ઊભી થઈ છે. આજે શુક્રવારે સવારે જ્યારે સ્વિમર્સ પુલ ખાતે પહોંચ્યા હતા ત્યારે તેમને પાણીમાં દુર્ગંધ અને લીલાશ જણાઈ હતી, જેના કારણે સભ્યોમાં રોષ વ્યાપી ગયો હતો. સભ્યોના જણાવ્યા અનુસાર આ સમસ્યા વારંવાર સર્જાતી રહી છે. અગાઉ પણ મ્યુનિસિપલ કમિશનરને ઈમેલ તેમજ સ્વિમિંગ પુલના રજિસ્ટરમાં લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે, છતાં પણ કોઈ પગલાં લેવામાં આવતા નથી. કર્મચારીઓ જવાબ આપવાનું ટાળી દે છે અને કહે છે કે મેનેજર આવે ત્યારે ફરિયાદ કરજો, જ્યારે મેનેજર ક્યારેય હાજર જ રહેતા નથી. શહેરના અન્ય સ્વિમિંગ પુલોની સ્થિતિ પણ દયનીય છે. સરદારબાગ સ્વિમિંગ પુલ મોટાભાગે મેન્ટેનન્સના નામે બંધ જ રહે છે. લાલબાગ સ્વિમિંગ પુલમાં પણ વારંવાર સમસ્યાઓ સર્જાતી રહે છે. કારેલીબાગ સ્વિમિંગ પુલ અત્યાર સુધીમાં શ્રેષ્ઠ ગણાતું હતું, પરંતુ તંત્રની વધતી લાપરવાહીથી હવે એની સ્થિતિ પણ બગડી છે. ઉલ્લેખનીય છે કે ગુરુવારના દિવસે કારેલીબાગ સ્વિમિંગ પુલ મેન્ટેનન્સ માટે બંધ રાખવામાં આવે છે, તેમ છતાં શુક્રવારે પણ પાણીમાં ગંદકી અને દુર્ગંધ જોવા મળી હતી. સંબંધિત હોદ્દેદારો હાજર ન હોવાના કારણે ત્યાં હાજર શખ્સે ફરિયાદ સાંભળવા સુધી તૈયાર ન હતો અને ઉદ્ધતાઈથી જણાવ્યું હતું કે મેનેજર આવે ત્યારે ફરિયાદ કરજો. સ્વિમર્સો દ્વારા આ સંદર્ભે યોગ્ય કાર્યવાહી કરાય તેવી માંગણી કરી હતી.
અહીંના જે મેનેજર સાહેબ છે એને પણ કમ્પ્લેન કરેલી છે. લેખિતમાં કમ્પ્લેન મેં ખુદે 5 વાર રજિસ્ટરમાં કરી છે, જેનું પ્રૂફ રજિસ્ટરમાં છે. કોઈ એક્શન લેવાતા નથી અને એ લોકોનો પ્રોબ્લેમ એ લોકો અંદર અંદર ઝઘડાથી મરે છે અને અમને બધાને હેરાન કરે છે.
જવાબદાર અધિકારી હાજર જ નથી હોતા. જ્યારે પણ કોન્ટેક્ટ કરવાનો ઈચ્છે ત્યારે કોઈ પણ અવેલેબલ હોતું નથી.
અમને એવું કહેવામાં આવે છે
ફિલ્ટ્રેશન પ્લાન્ટ ચાલુ થતો નથી.
મેનેજરને ફોન કર્યો છે પણ એ ફોન જ પિકઅપ નથી કરતા કોઈ.
અમને એવું કહેવામાં આવે છે કે મેનેજર આવે ત્યારે આવજો. હવે કોઈ અહીંયા નવરો છે મેનેજર આવે ટાઈમે હાજર રહેવા માટે?
મેનેજર હાજર નથી રહેતા.
અને જ્યારે 11થી 2માં મેં ધક્કા ખાધા, કોઈ મેનેજર હાજર જ નથી.
અહીંયા કોઈ મેનેજરને ઓળખતો નથી આટલામાંથી. કોને કમ્પ્લેન કરવાની?
કોચ સાહેબને કહીએ છીએ તો કે મેનેજરની જવાબદારી છે, તો પકડવાના કોને?
10,000, 5,000 ગુણ્યા.
બોલ, હા, એટલે આજના જવાન છોકરાને બધું આવડે. ચાલ ચાલ ચાલ, બોલ બેટા બોલ.
ક્લિનિંગ ક્યારે હોતું નથી. ગુરુવારે મેન્ટેનન્સ હોય છે, થતું નથી અને આજે શુક્રવારે આવ્યા પછી બી સેમ અંદર જીવડા છે, પાણી ગંદુ છે, ધૂળવાળું છે અને સ્મેલ પણ આવે છે ખરાબ.
આંખોમાં બળતરા થાય છે, સ્કિનની તકલીફ થઈ જાય છે.
મોટેથી બોલો.
કોઈ સાંભળતું નથી. કેટલું બી કહીએ, અમે નહીં જાણીએ, પછી કોણ જાણે?
કરવામાં આવતી જ નથી. જ્યારે એમને ઠીક લાગે ત્યારે 5 મિનિટ મોટર ચલાવે, પછી બંધ કરીને મૂકી દે છે.
પૂછવું પડે કે કેમ તમે નહીં કરતા, એટલે એ ક્લેરિફિકેશન આવે, અપલોડ કરાય.
એવું નથી. તો પૂછો, શું કહે છે?
ચોક્કસ.